નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
આગામી જૂન માસથી ભારતીય રેલવે અને આઈઆરસીટીસી દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારત અને દેખો અપના દેશ અંતર્ગત દક્ષિણ દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એ સંદર્ભે પત્રકાર પરિષદમાં આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય રેલવે અને આઈઆરસીટીસી દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારત અને દેખો અપના દેશ અંતર્ગત આઈઆરસીટીસી દ્વારા ધાર્મિક પ્રવાસનનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો આગામી જૂન માસનો તારીખ 21થી પ્રવાસનો શુભારંભ થશે. આ યાત્રા ભારત ગૌરવ ટ્રેન હેઠળ તારીખ 21/6/2025થી 1/7/2025 રાજકોટથી પ્રસ્થાન થશે. આ ટ્રેનમાં મુસાફરો રાજકોટ, સુરેન્દ્રનગર, વિરમગામ, સાબરમતી, નડિયાદ, ભરૂચ, સુરત, વાપી, વસઈ રોડ, કલ્યાણ, પુણે, સોલાપુરથી બેસી શકશે. આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, વાપી, વસઈ રોડ, કલ્યાણ, પુણે તેમજ સોલાપુરથી બેસી શકશે. આ યાત્રા દરમિયાન ભારત ગૌરવ ટ્રેન દ્વારા તિરુપતિ બાલાજી, રામનાથ સ્વામી જ્યોતિર્લિંગ મંદિર, મીનાક્ષી મંદિર, કન્યાકુમારી શ્રી પદ્મનાભ સ્વામી મંદિર અને ઉડુપીમાં શ્રી કૃષ્ણ મંદિરના દર્શન કરવાનો લાભ મળશે. આઈઆરસીટીસી તેના મુસાફરોને આરામદાયક મુસાફરી આપવા માટે પ્રતિબદ્ધ છે. મુસાફરોને ભજન, કીર્તન અને મુસાફરીની માહિતી આપવા માટે ટ્રેનમાં ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ પણ લગાવવામાં આવી છે. સુરક્ષા માટે દરેક કોચમાં પ્રાઇવેટ સુરક્ષા ગાર્ડ અને સીસીટીવી કેમેરા પણ ઉપલબ્ધ રહેશે. આ ટૂર પેકેજની કિંમતમાં આઈઆરસીટીસી મુસાફરોને ટ્રેનની મુસાફરી ઉપરાંત આધુનિક કિચન કાર દ્વારા મુસાફરોને તેમની સીટ પર જ શુદ્ધ શાકાહારી ભોજન પીરસવામાં આવશે. બસ દ્વારા પ્રવાસ સ્થળોની મુલાકાત, બજેટ હોટલમાં રહેવાની વ્યવસ્થા, માર્ગદર્શિકા અને અકસ્માત વીમો વગેરે જેવી સુરક્ષાઓ પૂરી પાડશે.
क्या कह रहे हो सर, किस तरह का आयोजन किया गया आईसीडी का क्या है?
ये आईआरसीटीसी और भारतीय रेलवे ने देखो अपना देश और एक भारत श्रेष्ठ भारत के अंतर्गत भारत गौरव टूरिस्ट ट्रेन से दक्षिण दर्शन यात्रा का प्लान किया है यहाँ से। और ये जो ट्रेन है ये 10 रातें 11 दिन का पैकेज है हमारा और इसमें हम लोग दक्षिण का सारे डेस्टिनेशन कवर कर रहे हैं।
किस तरह की फैसिलिटी और एक कब से शुरू हो रहा है?
ये जो पैकेज है ये 21 जून से ओरिजिनेट हो रहा है राजकोट से, जिसमें बोर्डिंग यहाँ से वडोदरा से की जा सकती है। इस पैकेज के अंदर तीन कैटेगरीज हैं। एक हमारा स्लीपर है जिसे हम इकोनॉमी बोलते हैं, एक कंफर्ट कैटेगरी में, दो कंफर्ट कैटेगरी में हमारे पास क्लासेस हैं, सेकेंड एसी और थर्ड एसी।
पैसेंजर को तकलीफ में उसके किस प्रकार की व्यवस्था की गई है?
पैसेंजर के लिए इसमें सारी चीज़ें हमने इंक्लूड करी हैं। इसमें आपका खाना पीना, घूमना फिरना, एक ये होलसम पैकेज है जिसको हमने कलेक्टिवली बनाए हैं ताकि लोगों के लिए इजीली वो सारे साउथ की डेस्टिनेशन घूम सकें। इसमें डेस्टिनेशन जो इंक्लूसिव है वो है तिरुपति, रामेश्वरम, मदुरई, कन्याकुमारी, त्रिवेंद्रम जो कोची वैली है, और इस बार हमने इसमें उडुपी में कृष्ण मंदिर को भी इसमें इंक्लूड करा है, गुजरात के जो फॉलोअर्स हैं उनको देखते हुए।
क्या नाम सर आपका, पूरा नाम?
मेरा नाम शुभम आर्य है, मैं IRCTC Ahmedabad से हूँ।
Subscribe now and press the bell icon. Never miss an update.